તાલુકા મથક વાવ ખાતેથી ધોળા દિવસે બાઈકની થઈ ઉઠાંતરી, બાઈક ચોર સીસીટીવીના ફૂટેજ આવ્યા સામે. ગોલગામ ગામના રહેવાસી ચૌહાણ અનોપસિંહ મોડજીનું બાઇક નંબર GJ 8 A 6585 વાવ ખાતે બનાસ એગ્રોની દુકાન આગળ પાર્ક કરેલ હતું, જ્યાંથી કોઈ અજાણ્યા શખ્સ ઉઠાવી રફુચક્કર થઈ ગયો હતો, જેના સીસીટીવી ફૂટેજના આધારે શોધખોળ ચલાવી રહ્યા છે. આ બાબતે કાયદેસરની કાર્યવાહીના કોઈ સમાચાર નથી, જ્યારે બાઇક માલિક તરફથી મોબાઈલ નંબર જાહેર કરવામાં આવેલ છે. જો કોઈ વ્યક્તિને ધ્યાને આવે તો જાણ કરવા જણાવાયું છે, જેમનો નંબર છે 9714392305, જેના પર જાણ કરી જણાવી શકો છો.